કેશોદના આંગણવાડી વર્કર હેલ્પર બહેનો ચડત પગાર સહિત અન્ય રકમ ન ચૂકવાતા મેદાને ઉતરી છે. ત્યારે કેશોદ ઘટક 1 અને 2 હેઠળ આવેલ આંગણવાડીમાં વર્કર હેલ્પર તરીકે ફરજ બજાવતી બહેનો પોતાની પડતર માંગણીઓ માટે હલ્લાબોલ બોલાવી મેદાને ઉતરી છે. કેશોદના આંગણવાડીમાં ફરજ બજાવતી બહેનોને ઓગસ્ટ માસનો પગાર 2 માસ બાદ મળ્યો છે. ત્યારે ચડત પગાર ઉપરાંત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ વિવિધ કાર્યક્રમોના આયોજન પાછળ થયેલા ખર્ચની રકમ અને આંગણવાડી કેન્દ્રના ભાડાની રકમ, નાસ્તાના બિલની રકમ ચૂકવવામાં ન આવતા કેશોદના રાજમહેલ ખાતે જૂની આંગણવાડી ખાતે તમામ વર્કર હેલ્પર બહેનો એકઠી થઈને ચડત રકમ તાત્કાલિક ચૂકવણી કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
મારું નામ છે રાતિયા શાંતિબેન દેવાભાઈ. હું આ એક આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું કેશોદમાં. આજ રોજ અમે બધા વર્કર બહેનો અને હેલ્પર બહેનો મળ્યા છે, તો અમારો મેન ઘણા બધા મુદ્દા છે, એમાં મેન તો એ છે કે અમારો ઓગસ્ટ માસનો પગાર આજ રોજ 30/9ના રોજ જમા થયેલ છે. પગાર બે બે મહિના મળે છે, બરાબર. પછી 6 માસથી અમને મકાન ભાડું મળેલ નથી. 6 માસથી અમારા બિલો પણ મસાલા બિલો થયેલા નથી. તેમજ અમારા જે પ્રશ્ન છે કે અમને પગાર ટાઈમે મળે અને સરકાર શ્રીને અમે પહેલાં પણ 14-15 તારીખના રોજ જુનાગઢ મુકામે જાણ કરેલ છે કે અમારા પ્રશ્નોનો હલ કરજો, અને છતાં પણ કાંઈ પણ જવાબ મળેલ નથી અને અમને ઇન્સેન્ટિવ પણ લાંબા સમયથી મળેલ નથી. અને મંગળ દિવસની ઉજવણી અમે છેલ્લા 1.5 વર્ષથી આ કરીએ છીએ, ઉજવણી ફરજિયાત કરીએ છીએ, ફોટા ચોંટાડીએ છીએ અને અમારા પાસેથી કોઈ પણ અધિકારી આવે તો અમારે મંગળ દિવસની ઉજવણી કરવી જ પડે છે, બરાબર. અને બિલો પણ મૂકીએ છીએ, છતાંય અમને સરકારશ્રી તરફથી એક પણ રૂપિયો 1.5 વર્ષથી આ મળેલ નથી. તેમજ અમે મોબાઈલ કામગીરીનું જે 500 રૂપિયા ઇન્સેન્ટિવ છે એ પણ અમને છેલ્લા કેટલા વર્ષથી, 1.5 વર્ષથી તો મળેલ જ નથી. એવી રીતે અમને સરકારશ્રી તરફથી 3 વર્ષથી કન્ટીજન્સી પણ મળેલ નથી. તેમજ અમને મકાન રિપેરિંગના જે અમુક અમુક જે આંગણવાડી છે એનું બાંધકામ સાવ નબળું છે, ત્યાં બેસાડવા બાળકોને પણ બેસાડવા જેવી હાલતમાં નથી, છતાં એનું રિપેરિંગનો ખર્ચ, મેન્ટેનન્સ ખર્ચ પણ મળતો નથી. પછી અમને કોઈ પણ જાતના છે ને જે રજિસ્ટર બનાવીએ છીએ તો એની પણ કાંઈ ગ્રાન્ટ મળતી નથી, ખરીદીના બિલો પણ મુકાવતા નથી, અમને કાંઈ પણ મળતું નથી સ્ટેશનરી ખર્ચમાં. તો અમે અમારા રીતે અમારા પગારમાંથી આ બધું કરીએ છીએ. તો નાસ્તા પણ અમે છેલ્લા 6 માસથી અમારા પૈસાના જ ખરીદી કરીએ છીએ, પગાર લેટ મળે છે, તો અમે અમારો પગારમાંથી તો અમે નાસ્તા જ ખાલી બાળકોને આપી શકીએ છીએ. અમારા ઘરનું તો કંઈ પણ વપરાશ થતો જ નથી કે ઘરના કંઈ પણ ઉપયોગમાં આવતો જ નથી. પગાર આંગણવાડી માટે જ અમે ઉપયોગ કરીએ છીએ. તો સરકારશ્રીને અમારું નમ્ર વિનંતી કે અમને અમારા જે પૈસા છે એ તાત્કાલિક ચૂકવવામાં આવે, આગામી 10 દિવસમાં અમને બધું ચૂકવવામાં આવે, નહીતર અમે 11/10ના રોજ અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. જય હિન્દ, જય ભારત.